નમસ્કાર મિત્રો મિત્રો દિવાળી આવતાની સાથે જ મોદી સરકારે લોકોને એક મોટી ભેટ આપી છે. જી હા મિત્રો, આ ભેટથી લોકોને જે છે એ ઘણો બધો ફાયદો થવાનો છે. જે સામાન્ય લોકો જે છે તો એને ઘણો બધો ફાયદો થવાનો છે. એના ખીચાના જે પૈસાઓ જે છે તો એ બચી શકશે. એનું કારણ છે કે જીએસટી જે છે તો જે અઠ્યાવીસ ટકા જે હતી તો એમાં અઢાર ટકા કરી દીધી છે અને અઢાર ટકા અથવા તો બાર ટકા હતી તો એ પાંચ ટકા કરી દીધી છે. મતલબ કે જીએસટી જે અમુક જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે, જે ખાદ્ય વસ્તુઓ છે, જે મોબાઈલ છે, લેપટોપ છે, કોમ્પ્યુટર છે, તો એવી એકસો ને એકોતેર વસ્તુઓ જે છે એમાં જીએસટી ઘટાડી દીધી છે અને અમુક જે વસ્તુ જે છે તેમાં જીએસટી વધારી દીધી છે. દાખલા તરીકે પાન મસાલા જે તમે ગુટખાઓ ખાતા હોય તેમાં ચાલીસ ટકા જીએસટી જે છે એ વધારી દીધી છે. મતલબ કે સો રૂપિયાનું કોઈ પણ ખરીદી કરો તો ચાલીસ રૂપિયા જે છે એ ગવર્મેન્ટના ખીચામાં જશે. પરંતુ જે ખાદ્ય ચીજ વસ્તુઓ છે, જીવન જરૂરિયાત વસ્તુઓ જે છે તો એમાં જીએસટી જે છે તો એ ઓછી કરી અને લોકોને ઘણો બધો ફાયદો થશે, સામાન્ય લોકોને ફાયદો થશે. તો આ વિડીયોના માધ્યમથી આપણે તમામ વાતો જાણીશું કે ભાઈ કઈ કઈ બાબતોમાં જીએસટી ઓછી થઈ છે અને કઈ કઈ બાબતોમાં, કઈ કઈ વસ્તુઓમાં જીએસટી વધારવામાં આવી છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો શું શું સસ્તું થવાનું છે અને શું શું મોંઘું થવાનું છે, કયા લોકોને એમાં ફાયદો થવાનો છે અને કયા લોકો જે છે તેને નુકસાન થવાનું છે, એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. આર્ટિકલ તમે અહીં જોઈ શકશો મિત્રો. આ આર્ટિકલની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે વિગતવાર વાંચી શકશો. આમાં ટેબલ વાઇઝ જે છે એ સરળતાથી તમને સમજાય છે. તો એ પ્રમાણે ગુજરાતી ભાષામાં કઈ કઈ વસ્તુમાં જીએસટી વધારવામાં આવી છે અને કઈ કઈ બાબતોમાં જીએસટી ઓછી કરવામાં આવી છે તો એના વિશે વિગતવાર આપેલી છે અહીંયા માહિતી. તો વિગતવાર વાત કરીએ તો જીએસટીમાં ઘટાડો થતાં લોકોને, ઘર ગૃહિણીઓને ફાયદો થવાનો છે. હવે જીએસટી ટેક્સ જે છે તો એ બે સ્લેબમાં છે, પાંચ અને અઢાર અને અઢારથી ચાલીસ ટકા. દૂધ, રોટલી, પિઝા, સાબુ, શેમ્પૂ, એસી, કાર જેવી જીવન જરૂરિયાત વસ્તુઓ છે એ સસ્તી થશે અને આરોગ્ય વીમો જે છે તો એમાં ટેક્સ ફ્રી છે, બરાબર. આરોગ્ય વીમાની સાથે સાથે જે ટેક્સ ફ્રી ઝીરો ટેક્સ કરી દીધો છે તો એના વિશે પણ આપણે આગળ વાત કરીશું. અને આ ટેક્સ જે છે તો એ નોરતાના પહેલા દિવસથી જ ફેરફાર લાગુ થઈ જશે. મતલબ કે બાવીસ સપ્ટેમ્બર, આવનારી બાવીસ તારીખે આ ફેરફારો જે છે લાગુ કરી દેવામાં આવશે. આ ફેરફારોથી સામાન્ય લોકોના ખીચાના પૈસા બચી શકશે, સાથે સાથે ગૃહિણીઓને પણ ફાયદો થવાનો છે. આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે દૂધ, રોટલી, પિઝા, બ્રેડ સહિતની ઘણી જે ખાદ્ય ચીજ વસ્તુઓ છે તો એ જીએસટી મુક્ત હશે, બરાબર. તો એ આપણે આગળ વાત કરીશું. શું થશે ટેક્સ સ્લેબમાં ફેરફાર? હવે વાત કરીએ મિત્રો કે હાલમાં જે ટેક્સ સ્લેબ જે છે તો એ ચાર પ્રકારના છે, પાંચથી બાર અને અઢારથી અઠ્યાવીસ. જીએસટી આવનારા સમયની અંદર જીએસટી ટુ પોઈન્ટ ઝીરો જે આવશે ત્યારે અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા સ્લેબ જે છે એ નાબૂદ કરી દેવામાં આવશે, જેના લીધે જે બાર ટકા ટેક્સ હતો એ પાંચ ટકામાં આવી જશે અને અઠ્યાવીસ ટકા જે હતો તો એ અઢાર ટકામાં આવી જશે. તો આ ફેરફાર થશે અને એનાથી લોકોને પણ ફાયદો થવાનો છે. શું શું મોંઘું થશે? તો જીએસટીના નવા સ્લેબથી એવી વસ્તુ મોંઘી થશે જે લોકો માટે હાનિકારક હોય, જેમ કે ગુટખા, માવા, પાન, તમાકુ, સિગરેટ જેવી અનેક જે ચીજ વસ્તુઓ જે છે કે જે લોકોને કોઈ જરૂરિયાત નથી, લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તો એવા વસ્તુ માટે એવા વસ્તુ ઉપર જે છે ગવર્મેન્ટે ચાલીસ ટકા જેટલો ટેક્સ જે છે લગાડી દીધો છે. અને એની સાથે સાથે હજી અમુક લક્ઝરી વસ્તુઓ છે તો એમાં પણ એનો સમાવેશ થાય છે, આગળ આપણે વાત કરીશું. નવા ફેરફારથી શું શું સસ્તું થવાનું છે? તો નવા ફેરફારથી એસી, ટીવી, કોમ્પ્યુટર, નાના મોબાઈલ જેવી અનેક ઇલેક્ટ્રોનિક વસ્તુઓ જે છે તો એ પણ સસ્તી થશે. જે અઠ્યાવીસ ટકા ટેક્સના સ્લેબમાં આવતી હતી તે હવે ઘટી અને અઢાર ટકા ટેક્સના સ્લેબમાં આવશે. મતલબ કે અઠ્યાવીસ ટકા જે ટેક્સ લાગતો હતો તે હવે અઢાર ટકા લાગશે. એટલે કે અંદાજિત કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ લો, બરાબર, કમસે કમ પંદર સત્તર હજાર રૂપિયાથી લઈ અને પચાસ હજાર સિત્તેર હજારની વસ્તુ લો તો એમાં પંદરસોથી પચીસો રૂપિયા તમને સસ્તું મળશે, ફક્ત જીએસટી કમ થવાના કારણે, બરાબર. જીએસટી સ્લેબના નવા સુધારા પછી અત્યાર સુધી જે વસ્તુ બાર ટકા ટેક્સ લાગતો હતો તે ઘટીને હવે પાંચ ટકા ટેક્સ લાગશે. જેમાં ફાસ્ટફૂડની વાત કરીએ તો ભુજિયા, નમકીન, બ્રેડ પકોડા, કે કેચઅપ, બટાકાની ચિપ્સ, જ્યુસ, પાસ્તા, નૂડલ, માખણ, ઘી, ચીઝ, આ લસ્સી, મિલ્કશેક આવી જે જીવન જરૂરિયાત મતલબ કે ખાદ્ય વસ્તુઓ છે તો એમાં ટેક્સ ફ્રી કરી દેવામાં આવ્યું છે અથવા તો અમુક પાંચ ટકા ટેક્સ લાગવામાં લગાડવામાં આવ્યો છે. હવે નવા ટેક્સ સ્લેબ મુજબ શું શું સસ્તું અને શું શું મોંઘું થવાનું છે તો આપણે અહીંયા ટેબલ વાઇઝ જે છે સરળ ભાષાની અંદર વાત કરીએ આપણે તો આ પ્રોડક્ટ સસ્તી વસ્તુ અને મોંઘી વસ્તુ, બરાબર. તો સૌપ્રથમ વાત કરીએ આપણે વૈભવી કાર વિશે. હવે વૈભવી કાર જે છે સસ્તી, તો કે વૈભવી કાર જે છે સસ્તી નથી થઈ. વૈભવી કાર મતલબ કે દસ પંદર લાખ કે વીસ લાખ પચીસ લાખ રૂપિયાની જે કારો હોય તો એમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી, એના અઠ્યાવીસથી ચાલીસ ટકા સ્લેબ એનો ટેક્સ લાગશે. ત્યાર પછી વાત કરીએ એસી, ટીવી અને ફ્રીજ, બરાબર, તો એ સસ્તી કરી દેવામાં આવી છે. અઠ્યાવીસથી અઢાર ટકા જે છે આવી ગઈ છે, મતલબ કે અઢાર ટકા એમાં ટેક્સ લાગશે આપણે, આમાં એ પ્રમાણની મોંઘી નથી થઈ, બરાબર. ત્યાર પછી નાની કારની વાત કરીએ તો એમાં પણ સસ્તું થયું છે, અઠ્યાવીસથી હતી તો અઢાર ટકા ટેક્સ એમાં કરી દીધો છે. આરોગ્ય હેલ્થ વીમો ઇન્સ્યોરન્સ, તો એમાં પણ અઢાર ટકાથી પાંચ ટકા અથવા તો શૂન્ય કરી દેવામાં આવ્યો છે, બરાબર. અઢાર ટકા જે અત્યાર સુધી ટેક્સ લાગતો હતો તે હવે પાંચ ટકા અથવા તો હાવ શૂન્યમાં કોઈ પણ પ્રકારનો ટેક્સ લાગશે નહીં. હેલ્થ ઇન્સ્યોરન્સની વાત કરીએ આપણે. ત્યાર પછી દૂધ, દહીં, ઘી, તો એમાં પણ બાર ટકા હતો તો અત્યારે હવે પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. ફાસ્ટફૂડ, તો એમાં ફાસ્ટફૂડ જે છે એમાં પણ અઢારથી ચાલીસ ટકા સ્લેબમાં આવા કરી દેવામાં આવ્યું છે, મતલબ કે અમુક ફાસ્ટફૂડ જેવા હોય બિનજરૂરિયાત, બાકી તો એમાં કોઈ ટેક્સ લગાડવામાં આવતો નથી. સુગર ડ્રિંક્સની વાત કરીએ કે જે વ્યસનો હોય, ગુટકા જે બધા ખાતા હોય, મતલબ કે અમુક ડ્રિંક્સ એ પ્રકારના આવતા હોય તો એમાં અઢારથી ચાલીસ ટકા ટેક્સ લગાડી દેવામાં આવ્યો છે, જે મોંઘું થયું છે. શરાબ, તમાકુ, ગુટખા જે છે, સિગરેટ છે, તેમાં પણ અઠ્યાવીસથી ચાલીસ ટકા સ્લેબમાં મોંઘું થયું છે. હવે વાત કરીએ મિત્રો કે ભાઈ ઝીરો ટકા જીએસટી શેમાં કરી દેવામાં આવી છે, પાંચ ટકા જીએસટી શેમાં કરી દેવામાં આવી છે અને અઢાર ટકા જીએસટી જે છે શેમાં કરવામાં આવી છે. સૌપ્રથમ વાત કરીશું ઝીરો ટકા જીએસટી. તો વ્યક્તિગત વીમો હવે કોઈ પણ લેશો તમે તો એમાં કોઈ પણ પ્રકારનો ટેક્સ તમારી પાસેથી ઉઘરાવવામાં નહીં આવે. ટર્મ વીમો, આરોગ્ય વીમો, દૂધ, પેકેટવાળું પનીર, નમકીન, સ્ટેશનરી અને નૂડલ્સ, તો આવી બધી વસ્તુ છે તેમાં કોઈ પણ પ્રકારનો ટેક્સ લાવવામાં નહીં આવે. ત્યાર પછી વાત કરીએ જીવન જરૂરિયાત બીજી વસ્તુ, પાંચ ટકા જીએસટી લાગવામાં આવી છે એમાં શેમ્પૂ, સાયકલ, રસોડાની વસ્તુઓ, ડાયગ્નોસ્ટિક કીટ, ટપક સિંચાઈ જે આપણે ખેડૂત માટે ખેડૂતો માટે હોય તેમાં પણ કોઈ પ્રકારનો પાંચ ટકા ટેક્સ છે, મતલબ કે બાર ટકા અઢાર ટકાની જગ્યાએ પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. સૌર વોટર હીટર, ટ્રેક્ટર અને વાળનું તેલ, તો આવી બધી વસ્તુમાં પાંચ ટકા જીએસટી કરવામાં આવ્યો છે. ત્યાર પછી વાત કરીએ અઢાર ટકા જીએસટી શેમાં લગાડવામાં આવ્યો છે? તો કે ભાઈ A C, diesel car, petrol car, L P G car, C N G car, T V, મતલબ કે મોટી જે મોટા પૈસા વધારે પૈસાવાળી જે ટીવી હોય એની વાત કરીએ આપણે, ડિશવોશર અને મોટરસાયકલ. તો આવી બધી વસ્તુમાં અઢાર ટકા જીએસટી લાદવામાં આવ્યો છે. તો આ પ્રમાણે ઘણી બધી એવી વસ્તુઓ છે મિત્રો કે એમાં જીએસટી વધારી છે. ઘણી બધી એવી વસ્તુ ખાદ્ય ચીજ વસ્તુઓ છે, જરૂરી વસ્તુઓ છે કે જેમાં જીએસટી જે છે ઘટાડી છે. તો આર્ટિકલ જે છે તમારે કમ્પ્લીટલી વાંચવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.